નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે નવસારી જિલ્લાના છેલ્લા વિસ્તારનું ગામ એટલે બોડવાંક. બોડવાંક ગ્રામ પંચાયતની વાત કરીશું. બોડવાંક ગ્રામ પંચાયતમાં ગૌચરની જમીનમાં જે ટાંકી બનાવવામાં આવી છે, દમણગંગા વોટરનો સંપ બનાવવામાં આવે છે, એ સંપની વાત કરીશું આપણે. વાત કરીશું બોડવા ગ્રામ પંચાયતની ગૌચરની જમીનમાં ગેરકાયદેસર પાણીની ટાંકી બનાવવાનો વિરોધ કરતા ગ્રામજનો.
નટુભાઈ, આ જે ટાંકી બની રહી છે તો એ ટાંકી બાબતે તમારા ગ્રામ પંચાયતના ઠરાવની અંદર શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એ બાબતે આપ શું કહેશો?
ગ્રામ સભામાં છેલ્લી બેથી ત્રણ સભા મળી તે દરમિયાન આ ટાંકી જે ગૌચરમાં બનાવવાના દમણગંગા પ્રોજેક્ટ, ત્યારથી અમે ગ્રામ સભામાં એનો સદંતર વિરોધ કરેલ છે અને એ ઠરાવની નકલ પણ છે. છતાં પણ અહીં કામગીરી ચાલે છે. અહીંના નવા ફળિયાના જે ખેત મજૂરો છે એમને બીજી કોઈ જગ્યા નથી, ભવિષ્યમાં ઘર બાંધવા માટે જગ્યા જે જોઈએ તે પણ મળવા માટે મુશ્કેલ છે. અને એ લોકો પશુપાલનને કે કોઈ બકરી પોસે, કોઈ ગાય પોસે, એના માટે બી ગૌચરની જગ્યા રહેતી નથી. એના માટે સદંતર ગામ લખીને બી આપ્યું છે. ગામ સભામાં પણ વિરોધ થયેલો છે અને એનો વિડીયો પણ ઉતારેલો છે. એનો વિરોધ કરવા છતાં, ગામ સભાના વિરોધ છતાં પણ અહીંયા કામગીરી ચાલી છે અને જે કામગીરી થઈ રહી છે એમાં એકદમ થર્ડ ક્વોલિટીનું મટીરિયલ વાપરવામાં આવે છે. સરપંચ સાથે ગઈકાલે જ વાત થઈ કે આ કામ અટકાવો, તો એમ સરપંચનું કેવું કેવું છે કે મારું માનતા નથી.
તો આ બાબતે આ બાબતે તમે જે તલાટીને અને સરપંચશ્રીને અત્યારે હાલમાં જે તમે મારી સામે જે ફોન કરવામાં આવ્યો તો એ સરપંચશ્રીના તમને શું જવાબ આપ મળ્યા?
તો આ બાબતે હા હાલ હા હું આવું છું એમ કહે છે, પણ આવ્યા નથી. આ કામ અટકાવવું જોઈએ અને આ રીતે આવું જો થતું હોય તો સરકારના ખોટા પૈસા અને સરકારના મીન્સ પબ્લિકના જ પૈસા છે આ. અને આવું એકદમ થર્ડ ક્વોલિટીનું મટીરિયલ વાપરીને આજે બાંધકામ થાય અને એ ભવિષ્યમાં ધારો કે એ આ ટાંકીઓ બનાવી છે એ તૂટી પડે ને એમાં જાનહાનિ થાય તો એની જવાબદારી કોણ લેવાનું છે?
વિરોધ કેમ કરવામાં આવ્યો છે, વિરોધ કરવાનું કારણ શું છે, કારણ કેમ વિરોધ છે એ પણ જાણીએ. નવસારી જિલ્લાના બોડવા ગામની ગ્રામ પંચાયતની ગૌચરની જમીનમાં દમણગંગા પાણીની ટાંકીની યોજનાની બનાવવામાં આવી રહેલ છે.
જેથી બોડવા ગામના ગ્રામજનોએ ગૌચરની જમીનમાં ટાંકી ન બનાવવા માટે ગ્રામસભામાં દરખાસ્ત કરી હતી. ગ્રામસભાની મિટિંગમાં ટાંકી ન બનાવવાનો ઠરાવ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પણ પાણીની ટાંકીનું બાંધકામ ચાલુ જ રહેતા ટાંકીના બાંધકામમાં પણ ભ્રષ્ટાચાર જોવા મળ્યો હતો. ગુણવત્તાહીન મટીરિયલ વાપરવા વાપરી ટાંકી બનાવવામાં આવતા ફરી ગ્રામજનોએ વિરોધ કરી ગ્રામસભા બોલાવવામાં આવી. ગ્રામસભા બોલાવવામાં આવી, ગૌચરની જમીનમાં પાણીનો ટાંકીનો વિરોધ ફરી કરવામાં આવ્યો, ફરી ઠરાવ કરવામાં આવ્યો. હાલમાં ટાંકીનું બાંધકામ પૂરું થવામાં આવેલ છે, જેથી ગ્રામજનોએ મીડિયાને બોલાવી તમામ હકીકત મીડિયા સમક્ષ જણાવી.
તમારા ખેતરની અંદર જવા માટેના રસ્તા બાબત,
અમારા ખેતરમાં જવા માટે ચોમાસામાં બહુ તકલીફ પડી ને અમારે રોપણ હેડીને અમારે વહેવા પડી અને તેના કેટલા પૈસા ખર્ચવા પડ્યા તે અમે જ જાણીએ, તે અમને કોણ આપવાનું? હા, તમને જણાય ને રસ્તા પર ખોદીને એ લોકો કહે છે કે ટાંકી બનાવવાના, એમ તો અમે ક્યાં જવાના? ખેડૂત લોકો
એટલે તમારે જવા માટે કોઈ રસ્તો નથી બીજો,
બીજો રસ્તો કોઈ નથી અમારે, કોઈ રસ્તો નહીં મળે બીજો.
બીજું તો કોઈ નહીં, આ જ રસ્તો હતો.
આ જ રસ્તો અમારો એક જ સરકારીમાં જવાનો અમારી જમીનમાં.
તો સરપંચ અને તલાટી કમ મંત્રીશ્રીને આપ શું કહેવા માંગશો?
તલાટીનો સરપંચ મંત્રી તો આવતા જ નથી ને બોલતા જ નથી, પછી શું કહે? તે લોકોને તો જાણ કરે છે, તે લોકો થશે થશે કંઈ, પણ કંઈ થતું નથી અહીં.
હવે
તો તમને શું લાગી રહ્યું, એ લોકોની પણ આની અંદર કંઈ એક સાંઠગાંઠ હોય એવું તમને લાગે ખરું?
ને કેટલા સમય
હા હા, એ લોકોને મળેલા હોય તો જ એ લોકો નહીં આવે કે નહીં, ને નહીં મળેલા હોય તો આવે.
ટાંકી બનાવી દેવામાં આવી. ટાંકીનું બાંધકામ પૂર્ણતાની આરે છે. ભ્રષ્ટાચાર યુક્ત ટાંકી છે. ટાંકીમાં ગુણવત્તા વિહીન મટીરિયલ વાપરવામાં આવ્યું છે. ગ્રામજનોના આક્ષેપ છે. અધિકારી સરકારના નિયમો અનુસાર ગૌચરની જમીનમાં ટાંકી બનાવવા માટે પહેલાં ગ્રામ સભામાં લોકોની સહમતિ લઈ ટાંકી બનાવવા માટે ઠરાવ કરવાનો હોય છે, પણ આજ દિન સુધી ટાંકી બનાવવા માટે ગ્રામ સભામાં ગૌચરમાં ટાંકી બનાવવાની કોઈ ચર્ચા ગામમાં કરવામાં આવી નથી. ગ્રામજનોનું કહેવું છે કે ગૌચરની જમીનમાં લોકોને પાણીની સુવિધા મળી રહે તો અમને કોઈ વાંધો નથી, પણ સરકારના એક પરિપત્રના નિયમ અનુસાર ગૌચરની જમીનમાં સરકારી બાંધકામ હોય કે પ્રાઇવેટ બાંધકામ હોય એને દૂર કરવા માટે ગ્રામ પંચાયતને આદેશ કરવામાં આવેલ છે. પણ ગૌચરની જમીનમાં જ દબાણ દૂર કરવાના બદલે ગ્રામજનોનો વિરોધ હોવા છતાં પણ ગૌચરની જમીનમાં જ દબાણ કરતા દમણ ગંગાના કોન્ટ્રાક્ટરો, દમણ ગંગાના અધિકારીઓ કયા નેતાના કયા નેતાના કયા અધિકારીઓના ઈશારે અને કયા અધિકારીઓના પીઠબળના કયા અધિકારીઓના પીઠબળના સહારે કામ ચાલુ રાખી ટાંકી પૂર્ણતાની આરે કરી દેવામાં આવી છે.
રમેશભાઈ, આજે જે આ ટાંકી બની રહી છે એ ગેરકાયદેસર છે એવું લોકોનું કહેવું છે, તો આપ અહીંના સ્થાનિક રહેવાસી છે તો આપનું શું કહેવાનું?
એ બી એ બી અને એવો ખેડૂત જ છે, અહીંનો જ છે.
ગેરકાયદેસર જ છે ઓલરેડી, કારણ કે અમારા રસ્તાઓ પર જ આ બનવામાં આવે છે. અમારા જે ગ્રામ પંચાયત તરફથી જે એન્જિન નાખી આપેલી પાઇપલાઇન એ બી તોડી. એ લોકો ઓરલી કહેવામાં આવતું હતું કે અમે પંચર પડે તો તાત્કાલિક બનાવશું, બનાવી ન આપી. અમે જે પીરિયડમાં પાક અમારો સુકાતો હતો, કલેક્ટર સાહેબ મેડમને અમે વાત કરી ત્યારે અમને સાઈડ પરથી લાઈન કરી આપી. ત્યાં વગર એ કહે કે અમારે થાય તે કરી લે, એમાંથી અમે નહીં કરી શકીએ. એ લોકો ઉદ્ધત વર્તન કરે છે અને અમારા રસ્તાનો બહુ ઘણો પ્રોબ્લેમ છે અને આ બધું.
શું કહેશો દિનેશભાઈ, આ ટાંકી બને એ બાબતે આપ?
ટાંકી બાબતે એ બાબતે તો હવે ગામજનોએ વિરોધ કરેલો અને બે બે વારના ઠરાવ બી પાસ થયા, છતાં બી એમના ઉપરાંત આ ટાંકીઓ બની રહી છે અને એ ટાંકીઓ બનતા આ જે ખેડૂતોને અવરોધ આવી રહ્યો છે રસ્તાઓ જવા માટે, તો આ રસ્તો બી ખુલ્લો થાય અને આ મટીરિયલ વ્યવસ્થિત વાપરે એ અમે કહેવા માંગીએ.
તો અત્યારનું જે આ મટીરિયલ છે એ કેવી વાપરવામાં આવે છે?
આ મટીરિયલ અત્યારે આ છારું અને માટીનું બધું મિક્સમાં વપરાઈ રહ્યું છે, રેતી તો વપરાતી નથી.
આ જ્યારથી બાંધકામ શરૂ થયું ત્યારથી રેતી તમે જોઈ ખરી કે
આ રેતી આ સારું જ છે,
રેતી નાખવામાં આવી જ નથી?
રેતી નથી આવી. ગામજનોને પાણીની જરૂરિયાત અત્યારે છે બી અને નથી બી. પ્લસ પહેલો મુદ્દો તો એ છે કે ખરાબ મટીરિયલ વપરાઈ રહ્યું છે અને આ ખેડૂતોને રસ્તામાં અવરોધ થઈ રહ્યો છે. ડાંગર કાઢવાનો, શેરડી કાઢવા માટેનો રસ્તો નથી, એ વધારે પડતી તકલીફ પડી રહી છે. એના માટે આ ગામજનો ભેગા થઈને આ એક કોઈ સારો નિર્ણય આવે અને આનો ઉકેલ લાવે એ માટે આ ભેગા થયા છે.
તો ગૌચરની જમીનની અંદર આ ટાંકી બનાવવાનો કોઈ ગ્રામ પંચાયતનો ઠરાવ કરવામાં આવેલો છે કે કેમ?
બે બે વારના ગામસભાના ઠરાવો થયા છે અને તેમાં નામંજૂર કરેલી છે કે ભાઈ આ ટાંકી બનાવવાની નથી. ગામ લોકો ભેગા થઈને આ નિર્ણય લીધેલો અને ઠરાવ બી છે, પણ છતાં બી આ ટાંકી બનાવવાનું ચાલુ કર્યું છે.
ગ્રામજનોની માંગ છે કે આ તપાસ થવી જોઈએ. ઠરાવ નથી કર્યો, ગ્રામજનોની મંજૂરી લેવામાં નથી આવી. ગૌચરની જે જમીન છે એમાં કયા કાયદા હેઠળ આ ટાંકી બનાવવામાં આવી છે એના માટેની તપાસ થવી જોઈએ અને ગ્રામજનોનો ઉગ્ર વિરોધ છે.